રાધનપુરમાં દારૂના દૂષણ સામે જનવિસ્ફોટ થયો, હવે તંત્રની કસોટી શરૂ. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના ચલવાડા ગામમાં દારૂના દૂષણ સામે જનાક્રોશ હવે ચરમસીમાએ પહોંચ્યો છે. ગામને વ્યસન મુક્ત બનાવવા માટે મહિલાઓ, યુવાધન અને વડીલો એકસાથે રસ્તા પર ઉતરી આવ્યા છે. દારૂ બંધ કરો, ગામ બચાવોના નારા સાથે સમગ્ર ગામે સ્પષ્ટ સંદેશ આપ્યો છે કે હવે સહનશક્તિનો અંત આવ્યો છે. ગ્રામજનોનો આક્ષેપ છે કે ગામમાં 4થી 5 દારૂના અડ્ડાઓ ખુલ્લેઆમ ચાલી રહ્યા છે, જેને કારણે ગામનું વાતાવરણ ઝેરી બની ગયું છે. દિવસ હોય કે રાત, જાહેર માર્ગો પર દારૂડિયા બેફામ દારૂ પીને પડ્યા રહે છે. બહેન દીકરીઓની સલામતી ખતરામાં છે. માતા પિતા પોતાના સંતાનોને બહાર મોકલતા ડરે છે. દારૂના કારણે આજનું યુવાધન બરબાદ થઈ રહ્યું છે. મહેનતની કમાણી દારૂમાં ઉડી જાય છે. ઘરોમાં ઝઘડા, હિંસા અને ભૂખમરો વધ્યા છે. અનેક પરિવારો તૂટવાની કગાર પર છે. ગ્રામજનોનું કહેવું છે કે દારૂ માત્ર એક વ્યસન નથી, પરંતુ હજારો પરિવારને વેરવિખેર કરતો સામાજિક રોગ છે. ગ્રામજનોએ આક્ષેપ કર્યો છે કે દારૂ વેચાણ સામે અવાજ ઉઠાવીએ તો બુટલેગરો ધમકી આપે છે અને સ્થાનિક પોલીસ તરફથી કોઈ અસરકારક કાર્યવાહી નથી થતી. તેથી હવે ગ્રામજનોએ પોલીસને 5 દિવસનું અલ્ટિમેટમ આપ્યું છે. જો આ સમયગાળામાં દારૂના અડ્ડાઓ બંધ નહીં થાય તો ઉગ્ર આંદોલન સાથે રસ્તા પર ઉતરવાની ચીમકી આપવામાં આવી છે. gujrat રાજ્ય દારૂબંધી માટે ઓળખાય છે, પરંતુ જમીન પરની હકીકત સરકાર અને પોલીસ તંત્ર માટે મોટો સવાલ ઊભો કર્યો છે. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા જાહેર કરવામાં આવ્યું છે, મને માહિતી આપો, 24 કલાકમાં કાર્યવાહી કરીશ. હવે જોવાનું એ રહ્યું કે ચલવાડા ગામની ફરિયાદ પર તંત્ર કેટલા કલાકમાં કાર્યવાહી કરે છે. આ લડાઈ માત્ર ગામની નથી, પરંતુ ગુજરાતમાં દારૂબંધીને સાચા અર્થમાં અમલમાં લાવવાની છે. જો સમયસર કડક કાર્યવાહી નહીં થાય તો આજનું યુવાધન વધુ અંધકારમાં ધકેલાશે અને હજારો પરિવારોએ ભવિષ્ય ગુમાવવાનું જોખમ રહેશે. હવે દારૂ નહીં, વિકાસ જોઈએ, વ્યસન નહીં, સુરક્ષિત ભવિષ્ય જોઈએ, એવી માંગ સાથે રાધનપુરનો અવાજ સમગ્ર રાજ્ય સુધી ગુંજી રહ્યો છે. અહેવાલ હરગોવન ચૌહાણ, ખબર banaskantha ન્યૂઝ.
બોલો.
મારું નામ પિન્ટુ છે. આ ગામ ચલવાડામાં દારૂ બહુ વેચાય છે. મારે હાથ હાથ છોડ્યું છે. કઈ કમાઈ ના, મારો આદમી હાલતો નહીં મને. દારૂ વાળા નાલવા જાય છે. સિરીત પૂરું કરવું અમારે. અમને ઘરમાં નહીં પહેવા દે તો અમને મારી નાખે છે. અમારા ગામમાં દારૂ બંધ કરાવો.
સાંજ બપોર ગમે ત્યારે ફરતા રખડતા હોય છે, બધાને હેરાન કરતા હોય છે. ગામની મહિલાઓને કે કોઈને બહાર નીકળવું હોય તો પણ છેડતીને બધું કરતા હોય છે, પણ કોઈ પણ વ્યક્તિ આગળ આવતા નથી. ગામની આ રજૂઆત છે. દરેક સમાજના યુવાનો અહીંયા દારૂ પીને ફરતા હોય છે અને મહિલાઓને હેરાન કરતા હોય છે. પોલીસવાળાને વારંવાર રજૂઆત કરવા છતાં પણ કોઈ પણ પ્રકારની અહીંયા આગળ મદદ કરવામાં આવતી નથી હાલની તારીખની અંદર. તો જો ટૂંક સમયની અંદર અહીંયા દારૂ બંધ નહીં થાય અને ગામની અંદર મિનિમમ ઓછામાં ઓછા ગણો તો હાલની અંદર એ 5થી 7 અડ્ડાઓ ચાલુ છે અને ખુલ્લે આમ દારૂ વેચાય છે. પોલીસવાળા આવે છે, રોજ આવે છે, પણ કોઈ પ્રકારનો એમને બેફામ દારૂ વેચી રહ્યા છે. પણ વારંવાર રજૂઆત કરવા છતાં પણ એમના ઉપર કોઈ કાર્યવાહી કરવામાં નથી આવતી. જો આવનારા 5 દિવસની અંદર જો દારૂનું બંધી કરવામાં નહીં આવે અને ન્યાય નહીં મળે મહિલાઓને તથા ગ્રામના યુવાનો બધા મળી અને કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપવામાં આવશે. અને જો એનાથી પણ જો આગળ અમારે કાર્યવાહી કરવી પડે તો એના માટે પણ અમે બધા ગામના યુવાનો તૈયાર છીએ. કારણ કે વારંવાર રજૂઆત કરવા છતાં પણ કોઈ પોલીસ અધિકારી કે કોઈ પણ વ્યક્તિએ આનો કોઈ કાર્યવાહી કરતું નથી કે કોઈ પણ પગલાં લેવામાં આવતા નથી.
સોમાભાઈ મેવાભાઈ, ગામ ચલવાડાના વતની છું. લગભગ છેલ્લા ઘણા સમયથી મારા ગામની અંદર દારૂ વેચાય છે અને લગભગ હમણાં પણ ભૂતકાળમાં એક 25એક લાખનો વિદેશી દારૂ પકડાણો હતો. હિટલિસ્ટમાં તો છે જ મારું ગામ, બરાબર. ઘણા સમયથી ગામ લોકોની રજૂઆત છે કે દારૂ બંધ કરવામાં આવે, પણ દારૂ બંધ થતો નથી. અત્યારે જે દારૂ પીવાથી જે લોકોને ત્રાસ છે એવા આ મહિલાઓ બધી ભેગી થઈ છે, એમને એમના પતિઓ દારૂ પીને હેરાન કરે છે, બહુ હેરાન કરે છે. આના માટે લગભગ ઘણી વખત મૌખિક રજૂઆત કરવામાં આવી છે પોલીસમાં, બીજે ત્રીજે, પણ એની કોઈ કાર્યવાહી થતી નથી. એટલે અમારી ગામ લોકોની તેમજ આ બધા અમારા જે આ પીડિત મહિલાઓની બધાની એક જ રજૂઆત છે કે જો દારૂ બંધ કરવામાં નહીં આવે તો અમે બધા ગાંધી ચિંધ્યા રાહના માર્ગે નીકળી અને માન્ય શ્રી કલેક્ટરશ્રીના કચેરીએ આવી અને ત્યાં આગળ અમારા ધામા નાખશું બધા બાળ બચ્ચો સાથે, અને ત્યાં આગળ અમને કોઈ પણ પ્રકારની જે અમારી જરૂરિયાત છે એ પ્રમાણે અમને વ્યવસ્થા કરી આપે કલેક્ટર સાહેબશ્રી, ત્યાં આગળ અમે રહીશું. કારણ કે અહીંયા દારૂ બંધ નહીં થાય તો અમારું રહેવું મુશ્કેલ છે.
મારું નામ કાજલબેન છે. ચલવાડા ગામમાં દારૂ બહુ જ વેચાય છે. ગામ ઘરે ઘરે અડ્ડા છે અને દારૂ બહુ જ વેચાય છે. અને દારૂવાળાના અડ્ડે જાય તો અમે ફરિયાદ લઈને જાય તો અમને એમ કહે છે કે તમે શું કરી લેશો, પોલીસવાળા કે શું કરી લે. અમને બધા એમ ધમકી આલે છે. ધમકી આલીને એમ કહે છે કે અમે તો દારૂ વેચવાના છે, તમારાથી જે થાય એ કરી લો. એટલે હવે અમે બહુ જ થાકી ગયા છો દારૂના લીધે. તો હવે અમારા ગામમાં, ચલવાડા ગામમાં દારૂ બંધ કરવાનો છે કે નહીં? 5 દિવસની અંદર અમારા ગામમાં રજૂઆત થવી જોઈએ કે ચલવાડા ગામમાં દારૂ બંધ થવો જોઈએ. નક્કી અમે તો બીજા આગળ વધીને કચેરીમાં જઈને અમે દારૂ બંધ કરાવીને અને આ રજૂઆત કરશો. અમારા ગામમાં, ચલવાડા ગામમાં દારૂ બંધ થવો જોઈએ.